નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં આવનારી ચૂંટણીઓ અને સંગઠનને મજબૂત કરવા માટે હવે આમ આદમી પાર્ટીએ કમર કસી છે. આમ આદમી પાર્ટી પોતાના સંગઠનના વિસ્તરણ માટે અને ગુજરાતના તમામ પંચાવન હજાર બુથો પર મજબૂત સંગઠનનું નિર્માણ થાય તેના માટે આવતીકાલથી મિશન વિસ્તાર કાર્યક્રમ લોન્ચ કરવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોમાં દરેક તાલુકા, દરેક ગામ અને દરેક મહોલ્લાઓમાં આમ આદમી પાર્ટીને વધુ મજબૂત કરવા માટે કામ કરશે. મિશન વિસ્તાર કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ જોડાશે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભા ચૂંટણી થવા જઈ રહી છે તેને લક્ષ્યમાં રાખીને મજબૂત સંગઠનનું નિર્માણ અને નેતૃત્વ નિર્માણનું કામ પણ આમ આદમી પાર્ટી કરવા જઈ રહી છે. આવતીકાલે નવ જુલાઈના રોજ કચ્છથી આ કાર્યક્રમ શરૂ થશે અને અઠ્યાવીસ જુલાઈ સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓને આવરી લેવામાં આવશે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સહિત સંગઠનના તમામ મોટા નેતાઓ જિલ્લાઓમાં જઈને જિલ્લાઓની સમીક્ષા બેઠક કરશે અને સંગઠનમાં જવાબદારી આપવાનું કામ કરશે. મિશન વિસ્તાર આમ આદમી પાર્ટી માટે ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ થકી આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાની જડો મજબૂત કરવાનું કામ કરશે. ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીનો દેખાવ નબળો રહ્યો હતો અને ત્યારબાદ પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યો પાર્ટી છોડી ભાજપમાં સામેલ થયા હતા. ત્યારે ફરી એકવાર પાર્ટીએ પોતાને મજબૂત કરવા, રાજ્યમાં સંગઠનને મજબૂત કરવા નવું અભિયાન શરૂ કરવા જઈ રહી છે.
જય હિન્દ. આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાના સંગઠનના વિસ્તરણ માટે ગુજરાતની અંદર તમામ પંચાવન હજાર બૂથો ઉપર મજબૂત સંગઠનનું નિર્માણ થાય એના માટે આવતીકાલથી મિશન વિસ્તાર કાર્યક્રમ લોન્ચ કરવા જઈ રહી છે. મિશન વિસ્તાર અંતર્ગત આમ આદમી પાર્ટી સતત આગામી દિવસોની અંદર દરેક તાલુકા, દરેક ગામ, મોહલ્લાની અંદર આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ વધુને વધુ નીચે દરેક બૂથ ઉપર આમ આદમી પાર્ટીને મજબૂત કરવાનું કામ કરશે. મિશન વિસ્તાર અંતર્ગત આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારી, કાર્યકર્તાઓ કે જે મોટી જવાબદારીઓ નિભાવી રહ્યા છે એ તમામ સાથીઓ પણ આ મિશન વિસ્તારના કાર્યક્રમમાં જોડાશે અને ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસની અંદર જે વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે એ વિધાન વિધાનસભાની ચૂંટણીને લક્ષ્યમાં રાખી અને મજબૂત સંગઠનનું નિર્માણ, સાથે સાથે નેતૃત્વ નિર્માણનું કામ જે છે એ આમ આદમી પાર્ટી કરવા જઈ રહી છે. આવતીકાલે કચ્છથી આ કાર્યક્રમ શરૂ થશે નવમી જુલાઈથી અને અઠ્ઠાવીસ મી જુલાઈ સુધીમાં તમામ તેત્રીસ જિલ્લાઓને આવરી અને પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવીની અને તમામ પ્રદેશના જે મોટા નેતાઓ છે એ લોકો દરેક જિલ્લાની અંદર જઈ જિલ્લાની સમીક્ષા બેઠકો કરશે અને સંગઠનની અંદર જે જવાબદારીઓ છે એ જવાબદારીઓ આપશે અને સંગઠન નિર્માણનું કામ કરશે. મિશન વિસ્તાર અમારા માટે એક બહુ મહત્વનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ અંતર્ગત આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર પોતાની જડો જે છે એ મજબૂત કરવાનું કામ કરશે. આભાર.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.